જય કિસાન મિત્રો, આ સામે દેખાય તે 12 વર્ષનો આંબો છે અને દેશી ગોઠલામાંથી વાવેલો છે અને એમાં આપણે જે કલમનો અખતરો કર્યો હોય એ તમને બતાવવો છે. આજે 30 દિવસ થઈ ગયા છે કલમ કરી એને. અને જુઓ, આ કલમ છે એમાં ફૂટ દેખાઈ રહી છે, જેથી કરી અને આપણા જે જૂના આંબા હોય તેને આપણે અસલ કેસરમાં ફેરવી શકીએ. અહીં તમને દેખાતું હશે જે આ નવી ફૂટ આવી ગઈ છે. તો આજે આપણે ખોલવાના છીએ, તો હવે તમને ખોલી અને બતાવું છું. જો અહીં કલમ બેસાડેલી છે, ચારો તરફ બેસાડી છે. અહીંયા પણ ફૂટ છે, અહીંયા પણ છે. તમને રાઉન્ડમાં બતાવી દઉં છું. કુલ 4 ખાંચા મારી અને આપણે 8 આ રીતે કલમ, બબે કલમ કરેલી છે. ખોલી અને તમને બતાવું છું. તો ખેડૂત મિત્રો, આપણા જે એવા આંબા હોય એને પણ આપણે નવીનીકરણ કરી શકીએ છીએ અને આપણે ખુદે જ આ અખતરો કરેલો છે. કોઈ બી આપણા જે આંબા છે કે જેમાં દેશી કેરી આવતી હોય, દેશી કેરીનો પણ ટેસ્ટ સારો જ હોય છે. તમે જોઈ શકો છો, મહિનો દિવસ થયો છે અને આ જે નવી ફૂટ આવી છે ને, આ તમે જોઈ શકો છો. આગળ પણ છે હજી, એ પણ બતાવું છું. જુઓ, આમાં પણ નવી ફૂટ આવી ગઈ છે. જુઓ, આમાં પણ ફૂટ આવી ગઈ, 1, 2 અને 3. આ ચોથી છે. તો ખેડૂત મિત્રો, આ રીતે આપણે વર્ષો જૂના આંબા હોય અને દેશી હોય કે જેમાં મીઠી કેરી આવતી હોય તો કાંઈ જરૂર નથી, પણ જો ખાટી કેરી આવતી હોય, આપણે ખાઈ ન શકતા હોય તો એને આપણે અસલ કેસરમાં આ પદ્ધતિથી ફેરવી શકીએ છીએ. અને આગળના વિડીયોમાં કઈ રીતે કલમ કરવી એની સંપૂર્ણ માહિતી આપીશ. તો ખેડૂત મિત્રો, જેથી કરી અને આપણે સારામાં સારા આંબા આપણી જ વાડી ઉપર જૂના આંબામાંથી નવા કરી શકીએ, તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.